નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો આજે એકવાર આપણે ફરીથી એક નવો વિડીયો લઈને આવી રહ્યા છે, જેમાં આજે આપણે જે આવનારી GPSC ક્લાસ 1, 2ની મેન્સ પ્રિલિમ્સની પરીક્ષા છે, જે 20 એપ્રિલે લેવાની છે. તો હવે I think 15 એક દિવસ રહ્યા છે. તો આપણે 15 દિવસમાં GPSCની એક્ઝામની પ્રિલિમ્સ ક્લિયર કરવા માટે શું ન કરવું જોઈએ અને શું કરવું જોઈએ તે આપણે ચર્ચા કરીશું. કયા કયા વિષયો આપણે વધારે પ્રેફરન્સમાં રાખવા જોઈએ, નવા સિલેબસ પ્રમાણે નવી સ્ટ્રેટેજી આપણે શું હોવી જોઈએ, એ બધી આપણે આજે ચર્ચા કરીશું. જેમાં સૌ પ્રથમ આપણે વાત કરીએ તો ટોટલ આપણા જોડે 15 દિવસ બચ્યા છે, અહીં આપણે જોઈ શકીએ છીએ તેમ. હવે એ 15 દિવસમાં આપણે સબ્જેક્ટ ટોટલ કેટલા કવર કરવાના થાય? તો ટોટલ સબ્જેક્ટની વાત કરીએ આપણે, તો એમાં ટોટલ આપણે અહીંયા જોઈ શકીએ છીએ તેમ 9 સબ્જેક્ટ ક્લિયર કરવાના થાય. હવે એ સબ્જેક્ટમાં આપણે કેટલા સબ્જેક્ટને કેટલો ટાઈમ આપવો? અત્યારે તો આપણે રિવિઝન જ કરી શકીએ છીએ, કારણ કે બહુ ઓછા સમય બાકી છે, એટલે મેક્સિમમ ટાઈમ આપણે રિવિઝનને આપવો પડશે. હવે કયા સબ્જેક્ટને વધારે રિવિઝનનો ટાઈમ આપવો તે વિશે આપણે આગળ ચર્ચા કરીશું, જે ટાઈમ મેનેજમેન્ટમાં આવી ગયું. પછી આપણે જ્યારે એક્ઝામમાં બેઠા હોઈએ ત્યારે કેટલા પેપર ક્વેશ્ચન્સ એટેમ્પ કરવા જોઈએ? હવે એક પેપર થઈ ગયું છે, પહેલાં બે પેપર હતા, એટલે 200 માર્ક્સનું એક પેપર થઈ ગયું છે, એટલે એ પ્રમાણે આપણે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ. પછી એક્સ્ટ્રા આપણે બીજું શું કરવાનું રહેશે એની ચર્ચા કરીશું અને કરંટ સેન્ટ્રિક વાત કરીશું કે કરંટ અફેર્સમાં આપણે શું કરવાનું થાય. તો આટલા વિષયની ચર્ચા કરીશું સ્ટેપ બાય સ્ટેપ. આપણે સૌ પ્રથમ સબ્જેક્ટ વિશે વાત કરીએ તો આગળ પણ આપણે વાત કરી દીધી છે, ટોટલ આપણે 9 સબ્જેક્ટ કરવાના થાય. આ 9 સબ્જેક્ટ કયા કયા? એમાં પહેલો સબ્જેક્ટ છે હિસ્ટ્રી, બીજો છે પોલિટી, ત્રીજો છે જીઓગ્રાફી, ચોથો છે ઇકોનોમી. આ ચાર જે રહ્યા એ કોર સબ્જેક્ટ છે. બીજા સબ્જેક્ટની વાત કરીએ તો 5, 6, 7, 8, જેની અંદર એક સાયન્સ એન્ડ ટેકનોલોજી લઈ લઈએ આપણે, એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી લઈ લઈએ, પછી મેથ્સ એન્ડ રિઝનિંગ લઈ લઈએ અને આઠમું જે છે એ કરંટ અફેર્સ લઈએ આપણે અને નવમો સબ્જેક્ટ જે રહ્યો એ આર્ટ એન્ડ કલ્ચર લઈએ. હવે પહેલાં કેવું હતું કે 400 માર્ક્સના બે પેપર હતા, 200, સોરી, 200 માર્ક્સના ટુ પેપર, એટલે ટોટલ 400 માર્કનું પેપર હતા. પહેલાં આપણે હિસ્ટ્રીની વાત કરીએ તો જેમાં હિસ્ટ્રીનું જે રહ્યું એ એક પહેલું પેપર જે રહ્યું હિસ્ટ્રી બેઝ હતું, જેમાં પહેલા પેપરમાં મેક્સિમમ 110થી 120 ક્વેશ્ચન જે રહ્યા એ હિસ્ટ્રી અને કલ્ચર રિલેટેડ હતા. પરંતુ હવે એક જ પ્રશ્ન પત્ર થઈ ગયું છે 200 માર્ક્સનું, 200 માર્ક્સનું.
એક ક્વેશ્ચન પેપર છે આપણા જોડે. એટલે આપણે હિસ્ટ્રી અને કલ્ચરના I think 35 to 40 question આવવા જોઈએ. મને નથી લાગતું કે આનાથી વધારે પૂછાય. એટલે પહેલાં કેવું હતું કે બધા હિસ્ટ્રી અને કલ્ચરને વધારે સમય આપતા હતા અને હિસ્ટ્રીને રિવાઇઝ કરવું એક બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે, કારણ કે એમાં ancient history, medieval history, modern history ઉપરાંત ગુજરાતની પણ આપણે હિસ્ટ્રી કરવાની થાય. અને કલ્ચરની વાત કરીએ તો તેમાં ગુજરાતનું કલ્ચર અને ઇન્ડિયાનું કલ્ચર એમ બે કલ્ચર, એટલે ટોટલ તમારું રિવિઝનમાં જ 5થી 7 દિવસનો સમય જતો રહે. એટલે આ વખતે આપણે એક્ઝામ આપવા જઈએ છીએ તો એમાં હિસ્ટ્રી અને કલ્ચરને બહુ ઓછો સમય આપવાનો છે. અને એમાં પણ ગુજરાતનું જે કલ્ચર રહ્યું એમાં ઉપર ઉપરથી જે જેમ કે ટ્રાઇબલ કલ્ચર છે એને થોડુંક ધ્યાનમાં રાખીને કરી દેવાનું અને બાકી બધું જે રહ્યું એ સ્કીપ કરવાનું છે, કારણ કે આપણા જોડે 30 to 40 question છે હિસ્ટ્રી અને કલ્ચરના, બરાબર? હવે આમાંથી મેક્સિમમ એ લોકો કેટલું પૂછી શકે? તો એક તો આપણે ઇન્ડિયાના કલ્ચર અને ઇન્ડિયાની હિસ્ટ્રીની જ વાત કરીએ તો 25-30 ક્વેશ્ચન તો આમાંથી જ નીકળવા હોય તો નીકળી જાય. તો ગુજરાતના કેટલા? મેક્સિમમ 10 ક્વેશ્ચન પૂછાઈ શકે. એમાં પણ અમુક તો બેઝિક હોય છે જે આવડી શકે અને અમુક સ્કીપ કરવાના હોય. એટલે આપણે હિસ્ટ્રીમાં ઓછો ટાઈમ આપવાનો છે હિસ્ટ્રી કરતાં. એટલે આપણે અહીંયા ટાઈમ મેનેજમેન્ટની વાત કરીએ, એમાં નવ સબ્જેક્ટમાં પહેલાં હિસ્ટ્રી અને આર્ટ એન્ડ કલ્ચર, એને સૌથી ઓછો ટાઈમ આપવાનો. હવે મેક્સિમમ સ્કોરવાળા સબ્જેક્ટ કયા છે? તો મેક્સિમમ સ્કોરવાળો સબ્જેક્ટ છે એક પોલિટી. પોલિટી જે રહ્યું એના 30 to 35 question આરામથી આપણે 30 ક્વેશ્ચન તો એક્સપેક્ટ કરી શકીએ છીએ. અને આમાં શું વાંચવાનું? શું? ખાલી એક જ બુક, એમ એમ લક્ષ્મીકાંત અને કરંટ અફેર્સ. એમાં મોસ્ટલી જેટલા ક્વેશ્ચન હોય એ તો કરંટ રિલેટેડ જ હોય છે. તો પોલિટી એ સ્કોરિંગ સબ્જેક્ટ છે, આ આપણે કરવાનું છે. અને પોલિટીને રિવિઝન I think 2 દિવસ ઇનફ છે, 2 ડેઝ આપણે આપી શકીએ, બરાબર? તો અહીંયા આપણે પોલિટી પતાવ્યું. હવે જીઓગ્રાફી પણ ઇમ્પોર્ટન્ટ છે. જીઓગ્રાફીમાં ગુજરાતની જીઓગ્રાફી અને ઇન્ડિયાની જીઓગ્રાફી એમ બે પ્રકારની જીઓગ્રાફી કરવાની થાય. એમાં ગુજરાતની જીઓગ્રાફીને ઓછો સમય આપવાનો અને ઇન્ડિયાની જીઓગ્રાફી જે રહી એ આપણે ક્લાસ 6થી ક્લાસ 12ની એનસીઆરટી પ્લસ આ યુટ્યુબ ચેનલ ઉપર મેં અમુક માઉન્ટેન્સ અને રિવર્સના વીડિયો બનાવેલા છે. એટલે એનસીઆરટી ઉપરાંત તમે જો એ બે ત્રણ વીડિયો જોઈ લેશો તો એટલું ઇનફ છે જીઓગ્રાફી માટે, બરાબર? તો જીઓગ્રાફી આપણે 2 દિવસમાં આરામથી કવર કરી શકીએ છીએ. આ રિવિઝનની વાત ચાલે છે, બરાબર? અને જીઓગ્રાફી પણ સ્કોરિંગ સબ્જેક્ટ છે, જેના 20 to 25 question આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ. બીજું ઇમ્પોર્ટન્ટ છે ઇકોનોમી. ઇકોનોમી સ્કોરિંગ સબ્જેક્ટ છે. ઇકોનોમીમાં આપણે ગુજરાતની ઇકોનોમી અને ઇન્ડિયાની ઇકોનોમી કરવાની થાય. ગુજરાતની ઇકોનોમી ક્યાંથી કરીશું? તો છેલ્લા 2-3 વર્ષના જે બજેટ આવે છે આપણે, એમાં ફાઇનાન્સ મિનિસ્ટરની જે સ્પીચ હોય છે એ આપણે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી લેવાની છે અને એ કરી લેવાની છે આપણે. આ યુટ્યુબ ચેનલ ઉપર મેં આ વર્ષે જે ગુજરાતનું બજેટ આવ્યું એનો વીડિયો મૂકેલો છે, એટલે આપ જોઈ શકો છો.
બજેટમાંથી ક્વેશ્ચન મોસ્ટલી 99% ઇકોનોમી જે રહી એમાં ગુજરાતની ઇકોનોમીના બજેટમાંથી ક્વેશ્ચન આવતા હોય છે, જેમાં સ્કીમ લઈ લો, નવી નવા ઇનિશિયેટિવ લઈ લો, પછી કેટલા રૂપિયા સૌથી વધારે રૂપિયા કયા ડિપાર્ટમેન્ટને આપવામાં આવે છે, તો એ ટાઈપના ક્વેશ્ચન પૂછાતા હોય છે, બરાબર? અને ઇન્ડિયાની ઇકોનોમીની વાત કરીએ તો એમાં મોડાલ સરનું હેન્ડઆઉટ આપણે કરી શકીએ છીએ. એમાં ઓવરઓલ ટોટલ છ પિલાર છે, એમાં દરેક પિલારનું બેઝિક વસ્તુ આપણે કરી દેવાની છે. તો અહીંયા ઇકોનોમી આપણું કવર થઈ જાય. ઇકોનોમીને આપણે 2થી 3 દિવસ આપી શકીએ. ઇકોનોમીના 25 to 25 question આપણે એક્સપેક્ટ કરી શકીએ અને આ આવે એવા છે. આપણે હિસ્ટ્રી અને કલ્ચરમાં જેટલો ટાઈમ આપીએ એના કરતાં પોલિટી, જિયોગ્રાફી અને ઇકોનોમીમાં માર્ક્સ આપણે ગેઇન કરવા ઇઝી હોય છે અને એમાં પ્રિડિક્ટેબિલિટી સારી હોય છે, એટેમ્પ્ટ ટુ કરેક્ટ રેશિયો આપણો સારો હોય છે એમાં, બરાબર? તો અહીંયા આપણે ઇકોનોમી પતાવ્યું. હવે સાયન્સ એન્ડ ટેકનોલોજી અને એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજીની વાત કરીએ તો જનરલી સાયન્સ એન્ડ ટેકનોલોજી અને એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી આ જે રહ્યું એ કરંટ સેન્ટ્રિક વધારે પૂછાય છે. કરંટ ન્યૂઝમાં જે ચાલતું હોય, કોઈ નવી ટેકનોલોજી ઇનોવેશન થઈ હોય, કોઈ નવું ડિફેન્સ રિલેટેડ કોઈ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ થયું હોય, સ્પેસ ટેકનોલોજી રિલેટેડ થયું હોય, nano technology, then information communication ટેકનોલોજીમાં કંઈક નવું ચાલતું હોય, પછી એટોમિક એનર્જીમાં કંઈક આપણે નવું રિસર્ચ અને ડેવલપમેન્ટ ચાલ્યું હોય, તો એને રિલેટેડ જે ન્યૂઝ હોય છે એ આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં કરવાના. એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજીમાં પણ આપણે કરંટ રિલેટેડ જ હોય છે, જેમ કે UNFCCCની થઈ હમણાં સમિટ, પછી UNCBDની હમણાં થઈ સમિટ, પછી UNCCDની પણ હમણાં સમિટ થઈ, આ COP 16 બંનેની થઈ, UNFCCCની થઈ COP 29 અજરબાઈજાનના બાકુમાં. તો આ ટાઈપ આના આઉટકમ શું આવ્યા, એની અંદર શું શું પ્લેજ કરવામાં આવી, કયા કયા નવા મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ સાઇન કરવામાં આવ્યા, આ ટાઈપના ક્વેશ્ચન પૂછાતા હોય છે. અને સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં સ્ટેટિકની વાત કરીએ તો એમાં શું વાંચવું એના રિલેટેડ આ ચેનલ ઉપર ઓલરેડી આપણે વિડીયો બનાવેલું છે. અને અત્યારે તો હવે આપણે રિવિઝન જ કરવાનું છે અને મેક્સિમમ આ કરંટ સેન્ટ્રિક હોય છે, એટલે કરંટ અફેર્સ આ બંને સબ્જેક્ટનું આપણે ધ્યાનમાં રાખવું અને આને 2 દિવસ જેવો ટાઈમ અલોટ કરી શકીએ આપણે બંને સબ્જેક્ટનો. 2 દિવસ વધારે થઈ ગયા, દોઢ 1.5 days enough છે. પછી બીજો ઇમ્પોર્ટન્ટ હવે બે સબ્જેક્ટ રહ્યા, જેમાં મેથ્સ અને રિઝનિંગ અને કરંટ અફેર્સની વાત કરીએ આપણે. મેથ્સ અને રિઝનિંગની વાત કરીએ તો એમાં પણ આપણે 25 ક્વેશ્ચન એક્સપેક્ટ કરી શકીએ છીએ. ટોટલ આપણા જોડે 200 ક્વેશ્ચન છે, એમાં ટોટલ નવ સબ્જેક્ટ છે, તો દરેક ક્વેશ્ચનના એવરેજ જોવા જઈએ આપણે તો 23 ક્વેશ્ચન જેવા થાય, બરાબર છે? એટલે એમાં ઘણા સબ્જેક્ટ એવા હોય કે જેમાં 23ના 30 પણ થઈ જાય અને ઘણા એવા હોય કે જેમાં 23ના 20 પણ થઈ જાય. એ આપણે average 25 question per subject ગણીએ છીએ.
બરાબર? તો આ જે રહ્યા એ બેઝિક કન્સેપ્ટ રિલેટેડ છે. અને બીજું હું એક્સ્ટ્રા તમને એ સજેસ્ટ કરીશ કે મેથ્સ અને રિઝનિંગમાં આ વખતે યુપીએસસીના પીવાયક્યુ આવવાની શક્યતાઓ છે અને જનરલ સ્ટડીઝમાં પણ યુપીએસસીના પીવાયક્યુ આવવાની શક્યતા છે. એટલે 2015થી 2024ના ટોટલ 9 વર્ષના આપણે યુપીએસસી GS 1, કે જેમાં જનરલ સ્ટડી હોય છે, અને GS 2, જેમાં મેથ્સ રિઝનિંગ એટલે કે સીસેટ હોય છે, આ બંનેના આપણે છેલ્લા 9 વર્ષના પેપર જોઈ લેવાના છે. એમાંથી જનરલ સ્ટડીઝની વાત કરીએ તો તેમાં તમને આરામથી 10થી 15 ક્વેશ્ચન ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી જોવા મળશે એમાંથી. અને મેથ્સ અને રિઝનિંગમાં વાત કરીએ તો અગાઉ પણ આપણે જ્યારે 17 માર્ચે એક્ઝામ લેવાઈ હતી જીએસની, એમાં પણ ત્રણ ચાર ક્વેશ્ચન પીવાયક્યુ બેઠા કોપી પેસ્ટ કર્યા હતા આ લોકોએ. એટલે સીસેટ કરવું, બરાબર? સીસેટમાં પણ આપણે અમુક સ્ટાન્ડર્ડ ક્વેશ્ચન જે પીવાયક્યુમાં પૂછાઈ ગયેલા હોય, યુપીએસસીમાં એક્સપેક્ટ કરી શકીએ છીએ. એટલે મેથ્સ અને રિઝનિંગમાં બેઝિક અમુક જે કે કોન્સેપ્ટ હોય એને રિવાઇઝ કરી દેવાના, જેમ કે કેલેન્ડર છે, ક્લોક છે, પછી direction, speed, speed time distance, પછી વર્ક ડન રિલેટેડ ક્વેશ્ચન હોય, પછી permutation and combination related question રહ્યા, પ્રોફિટ ઇન્ટરેસ્ટ, પછી પર્સન્ટેજના ક્વેશ્ચન રહ્યા. આ ટાઈપના ક્વેશ્ચન જીપીએસસીમાં વધારે પૂછાતા હોય છે. એટલે આ બેઝિક કન્સેપ્ટ આપણે રિવાઇઝ કરવાના. આ રિવાઇઝ કરવાને આપણે ટોટલ 1.5 ડેઝ અલોટ કરી શકીએ છીએ, એનાથી વધારે નહીં. અને પછી છેલ્લે રહ્યું કરંટ. આ વખતે જીપીએસસીમાં કરંટ અફેર્સમાં વધારે વધારે પડતો ભાર મૂકવામાં આવશે, જેમાં ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી ક્વેશ્ચન આવશે. જેમ કે પોલિટી લઈ લો તો પોલિટીમાં પણ કરંટ રિલેટેડ ક્વેશ્ચન આવી શકે કે જે કરંટ અફેર્સમાં ન્યૂઝમાં હોય. હમણાં વાઇસ પ્રેસિડેન્ટ વિરુદ્ધમાં આ લોકોએ તેમને હટાવવાનું એક મોશન ચાલુ કર્યું હતું. તો આ ટાઈપના question, motion to remove vice president, તો એ ન્યૂઝમાં હતું અને એના ઉપર એક ક્વેશ્ચન આવી ગયો. તો આ સ્ટેટિકનું ના કહેવાય, કરંટ રિલેટેડ ક્વેશ્ચન કહેવાય. તો આ ટાઈપના ક્વેશ્ચન આપણે કરવાના છે જે જે ન્યૂઝમાં ચાલતું હોય એ, બરાબર? તો કરંટ અફેર્સને આપણે 3 ડેઝનો ટાઈમ આપીએ રિવિઝન માટે. અને કરંટ અફેર કેટલા મહિનાનું કરવાનું છે? તો 6 ટુ 8 મંથ આપણે મેક્સિમમ આટલું કરવાનું છે, 6 ટુ 8 મંથ. એની અંદર વાત કરીએ તો આપણે શું કહેવાય કે કોઈ પણ એક મેગેઝિન લઈ લેવાની મંથલી કરંટ અફેર્સવાળી. ડેલી તો આપણે ન્યૂઝપેપર વાંચીએ જ છીએ, પણ રિવાઇઝ કરવા માટે આપણે મંથલી કરંટ અફેર યુઝ કરવી પડે. તો આમાં હું તમને એવું સજેસ્ટ કરીશ કે તમે ગુજરાતની કોઈ કરંટ અફેર્સની પીડીએફ ના જુઓ. ઇન્સ્ટેડ તમે યુપીએસસીવાળા જે મંથલી કરંટ અફેર્સની પીડીએફ બનાવતા હોય છે, એમાં દરેક કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં કોઈ પણ સ્ટાન્ડર્ડ સારી હોય જ છે. જેમાં જીપીએસસીમાં તમને ખબર જ છે, એક સૌથી વધારે વંચાતી મેગેઝિન વિશે તમને ખબર જ છે, એટલે એ લઈ લો. યુપીએસસીની જ કોઈ કરંટ અફેર્સની પીડીએફ આપણે ફોલો કરવાની છે, કારણ કે હવે GPSC GPSC નથી રહી, એ યુપીએસસી થઈ ગઈ છે, એટલે આપણે યુપીએસસીનું મટીરિયલ વાપરવું પડશે. તો આ કરંટ માટે આપણી આ સ્ટ્રેટેજી હોવી જોઈએ. તો અહીંયા આપણે બધા સબ્જેક્ટ પૂરા કર્યા અને એનું ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું એ જોયું. હવે આપણે થોડું કંઈક અલગ જોઈએ.
જેમાં યુપીએસસીના ક્વેશ્ચન્સની આપણે વાત થઈ ગઈ કે છેલ્લા 2015થી 2024ના તમારે જીએસના અને સીસેટના ક્વેશ્ચન જોવાના છે, કારણ કે એમાંથી તમને કંટ્રોલ સી કંટ્રોલ વી જોવા મળશે, કોપી પેસ્ટ જોવા મળશે અમુક પ્રશ્ન. અને અત્યારે તો કોઈ નવું અડવાનું નથી, તમે જે વાંચ્યું છે એનું રિવાઇઝ કરવામાં ધ્યાન આપો. રિવિઝન એ મેક્સિમમ ઇમ્પોર્ટન્ટ છે. આપણે જેટલું બી વાંચીએ પણ રિવિઝન ના કરીએ તો આપણને એક્ઝામ સમયે યાદ ના આવે. એટલે તમે જેટલું વાંચ્યું એટલું સ્ટોપ કરી દો અને હવે રિવિઝન કરવાનું ચાલુ કરી દો. હવે આપણે વાત કરીએ કે એક્ઝામમાં ક્વેશ્ચન કેટલા એટેમ્પ કરવા, તો જનરલી જે ટોપર્સ હોય છે, મેં અગાઉ બંને પ્રિલિમ્સમાં 2022-23, 2023-24 બંને પ્રિલિમ્સમાં 200+ મારા પ્રિલિમ્સમાં માર્ક્સ હતા. હવે એના આધારે હું મારી સ્ટ્રેટેજી તમારી સાથે શેર કરીશ. તો પહેલાં કેવું હતું કે 400 માર્ક્સનું ક્વેશ્ચન પેપર હતું, એમાં આરામથી જે સ્ટુડન્ટો હોય એ 320થી લઈને 350 ક્વેશ્ચન એટેમ્પ કરતા, બરાબર છે? એટલે એવરેજ કેટલા થયા? 175 ક્વેશ્ચન પર પેપર થયા, બરાબર? હવે આપણે આ વખતે એક જ પેપર આપવાનું છે. હવે જો તમારો એટેમ્પ ટુ કરેક્ટ રેશિયો સારો હોય અને પેપર હાર્ડ હોય તો તમે 150 ક્વેશ્ચન ટુ 160 ક્વેશ્ચન મેક્સિમમ એટેમ્પ કરી શકો, જો પેપર હાર્ડ હોય તો. અને પેપર થોડું ઇઝી લાગે તો આપણે થોડાક 10 વધારે એટેમ્પ કરવાના, જેમાં આપણે 170થી 175 ક્વેશ્ચન એટેમ્પ કરવાનો ટાર્ગેટ રાખવાનો. એટલે તમે નેટ તમારું જોવા જાઓ મેરિટ તો 120 સમથિંગ અથવા તો 110 સમથિંગ જો તમે લાવી દો માર્ક્સ તો તમે સેફ ઝોનમાં આવી ગયા. તો આપણો ટાર્ગેટ 110+ લાવવાનો હોવો જોઈએ. જો પેપર મોડરેટ લેવલનું હોય તો ઓછા ક્વેશ્ચન એટેમ્પ કરવાના, સોરી, પેપર હાર્ડ હોય તો ઓછા ક્વેશ્ચન એટેમ્પ કરવાના અને પેપર મોડરેટ લેવલનું દેખાય તો થોડાક 10-15 ક્વેશ્ચન વધારે એટેમ્પ કરવાના. જે તમને 50-50 લાગી રહ્યા છે એ તો ડેફિનેટલી એટેમ્પ કરવાના. જેમાં તમે શ્યોર છો કે બે આન્સરમાંથી કોઈ એક આન્સર આવવાનો છે એ ડેફિનેટલી આપણે સ્કીપ નહીં કરવાના, સોલ્વ કરવાના. તો હવે આપણે આશા રાખીએ છીએ કે આ વખતેનું પેપર અનપ્રિડિક્ટેબલ ના હોય અને પેપર જે રહ્યું એ યુપીએસસીથી થોડા લોઅર લેવલનું અને અત્યાર સુધીની જે GPSCની એક્ઝામ લેવાય છે એનાથી ઉપર લેવલનું પેપર હશે. એસટીઆઈ કરતાં થોડુંક લેવલ અપ જાય એવું મને લાગી રહ્યું છે. તો જોઈએ હવે આપણે કેવું પેપર આવે છે. અને હું આશા રાખું છું કે આ વિડીયો જે રહ્યો એ તમારા માટે ઘણું ઇન્ફોર્મેટિવ રહ્યો છે, આનાથી તમને બેઝિક આઈડિયા ક્લિયર થયો હશે. હવે આપણે જે સબ્જેક્ટ વાઇઝ ડે અલોટ કર્યા હતા એનું એકવાર જોઈ લઈએ. તો જેમ કે હિસ્ટ્રી અને કલ્ચર રહ્યું એમાં આપણે 2 દિવસ આપ્યા હતા, એટલે આપણે વ્હાઇટ બોર્ડ ઉપર જોઈએ એમાં 2 દિવસ આપ્યા હતા. પછી પોલિટીમાં પણ 2 દિવસ આપ્યા હતા, જીઓગ્રાફીમાં પણ 2 દિવસ આપ્યા હતા, હિસ્ટ્રી, પોલિટી, જીઓગ્રાફી, ઇકોનોમીમાં પણ 2 દિવસ આપ્યા હતા. સાયન્સ એન્ડ ટેકનોલોજી અને environment and ecology current related હોય છે એટલે એને આપણે 1.5 દિવસ આપીએ છીએ. પછી કરંટ અફેર્સને આપણે 3 દિવસ આપ્યા, પછી મેથ્સ રિઝનિંગને આપણે 2 દિવસ આપ્યા. તો અહીંયા આપણે કાઉન્ટ કરીએ કે કેટલા દિવસ થયા આપણા. અહીંયા 1.5ની જગ્યાએ 2 કરી દઈએ આપણે, એટલે શું કે થોડી કેલ્ક્યુલેશનમાં સરળતા રહે આપણને. 2, 2, 2, 2, 8, 10, 12, 15. તો અહીંયા આપણે 15 દિવસ થઈ ગયા. તો આ જે રહ્યા એ 15 દિવસની આપણી સ્ટ્રેટેજી હતી કે દરેક ક્વેશ્ચન, દરેક જે સબ્જેક્ટ રહ્યા એને આપણે કેટલો ટાઈમ એલોટ કરવો જોઈએ. અને હવે આપણે 15 દિવસ બાકી છે તો રિવિઝનમાં વધારે ધ્યાન આપવું જોઈએ, કંઈ નવું કરવાનું નથી, રિવિઝન જ થવું જોઈએ બસ. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમારા બધા માટે ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. જો તમારે કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. ધન્યવાદ.